હવે વાત કરીશું આમંત્રણ, આક્રોશ અને એલાનની. ગાંધીનગરમાં ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સ્નેહ મિલન, જેમાં કુડાસણ ખાતે આવેલા તુલસી ફાર્મમાં આયોજન કરવામાં આવ્યું હતું. અભિનેતા વિક્રમ ઠાકોર દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ઠાકોર સમાજના લોકો સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. વિક્રમ ઠાકોરના સમર્થનમાં મોટી સંખ્યામાં સમર્થકો હાજર રહ્યા હતા. વિધાનસભામાં અભિનેતાને આમંત્રણ ન આપ્યા મુદ્દે ચર્ચા થઈ હતી. ઠાકોર સમાજની અવગણના કરાઈ હોવાની સંમેલનમાં ચર્ચા થઈ હતી. જે રીતે રાજ શેખાવત દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, તેમણે કહ્યું કે બોલિવૂડનો અમિતાભ બચ્ચન છે વિક્રમ ઠાકોર. વિક્રમ ઠાકોરનું જે યોગદાન છે તે કોઈ આપી શકે નહીં. ક્ષત્રિય ઠાકોર સમાજનું અપમાન અમે નહીં ચલાવી લઈએ. ક્ષત્રિય ઠાકોર સમાજના સંમેલનમાં ભરતજી ઠાકોરનું પણ નિવેદન સામે આવ્યું હતું. તેમણે કહ્યું કે સરકારની ઇવેન્ટમાં ઠાકોર સમાજને આમંત્રણ નથી અપાતું. વિક્રમ ઠાકોરને સતત અવગણવામાં આવી રહ્યા છે. મૃતપ્રાય થયેલી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને તેઓએ જીવિત કરી છે. આગામી સમયમાં વધુ રણનીતિ બનાવવામાં આવશે. ભવિષ્યમાં વધુ મોટું સંમેલન કરવામાં આવશે.
કોઈને પણ પર્સનલી બોલાવ્યા નથી. ખાલી મેં એક પોસ્ટ મૂકી કાલ રાતે, કેટલા વાગે મારે ખ્યાલથી મને યાદ નહીં, 8 વાગે મૂકીએ છીએ. એ પોસ્ટ મૂકી અને આજે, હા સોરી, હા કેટલા વાગે મૂકી ખબર નહીં ભાઈ, હા પણ હા, એટલે એમાં તો આપણા સમાજના અમુક વડીલોને તો આ ઇન્સ્ટાગ્રામની ખબર પણ નહીં પડતી હોય, યુવાન મિત્રો તો બધા ખબર પડે છે. તો આટલા ટૂંક સમયમાં જ આટલો સાથ, આટલો સુંદર મજાનું આયોજન થઈ ગયું અને તમે લોકો આટલી મોટી સંખ્યામાં પધાર્યા, એટલે ખરેખર આ તમારો પ્રેમ છે વિક્રમ ઠાકોર ઉપર, ઠાકોર સમાજ ઉપર, કલાકારો ઉપર, દરેક કલાકારો હોય આપણા સમાજના, વિવિધ સમાજના, એમનો પ્રેમ છે, તમારો પ્રેમ છે કે ભાઈ એમનો પ્રેમ તમારા ઉપર છે, તમારો પ્રેમ એમનો ઉપર છે. એટલે ધન્યવાદ, આટલી બહોળી સંખ્યામાં આપ લોકો પધાર્યા.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાહેબ 10, 15, 20 વર્ષ તમને ખબર છે એ મૃતપ્રાય તરફ જઈ રહી હતી અને સાહેબ એને જીવંત કરવાનું જો કોઈ કામ કર્યું હતું આ બિરલાએ કર્યું છે. વિક્રમ ઠાકોર, ખાલી વિક્રમભાઈ વિધાનસભા પૂરતું દુઃખ નથી મને, અહીંયા બેઠેલા તમામ કલાકારો, તમામ આગેવાનો, બધાના નામ નહીં બોલું પણ વિનંતી એટલા માટે કરીએ છીએ કે સાહેબ કાંકરિયા કાર્નિવલ થાય, ઠાકોર સમાજનો કોઈ કલાકાર નહીં ત્યાં. ગાંધીનગર વિક્રમભાઈના ઘરથી 2 જ કિલોમીટરની અંદર સાંસ્કૃતિક પ્રોગ્રામો થાય, વાઇબ્રન્ટ ગુજરાત થાય, સાહેબ, સરકારની એક પણ ઇવેન્ટની અંદર એ આપણે ટીકા ટિપ્પણી નથી કરતા કોઈ નહીં, પણ મેં કહ્યું ને કે સમાજના વિરલાઓને જ્યારે સાહેબ તકલીફ પડતી હોય છે ત્યારે અમારું આ કાળજું કંપી ઉઠે છે.
પણ ભવિષ્યમાં આજે ઘટના થઈ છે એવી ઘટનાનો પુનરાવર્તન રોકવું છે કે નથી રોકવું? આવી ઘટના થવી જોઈએ? અરે બોલીવુડ નો અમિતાભ બચ્ચન છે આ વિક્રમ ઠાકોર. કોણ છે? અમિતાભ બચ્ચન છે કે નહીં? આપણે ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રી નો અમિતાભ બચ્ચન કોણ? વિક્રમ ઠાકોર છે કે નહીં? અને ગર્વ એ છે કે મારો ક્ષત્રિય છે ને, એનું અપમાન થાય થઈ લેવાનું? ભાઈ, જેમને માન મળ્યું એમને વાંધો જ નથી, પરંતુ અપમાન અમે નહીં સંઘરી લઈએ.
ગાંધીનગરમાં ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. વિક્રમ ઠાકોરના સમર્થનમાં મોટી સંખ્યામાં સમર્થકો હાજર રહ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમમાં લોકગાયક રોહિત ઠાકોરનું પણ નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે કલાકારોનું સુંદર સંમેલનનું આયોજન થયું છે. ઠાકોર સમાજની લાગણી દુભાઈ છે. ગરીબ પરિસ્થિતિમાં મુશ્કેલી વેઠી કલાકારો બન્યા છે. વિક્રમભાઈએ કલાકારો માટે અવાજ ઉઠાવ્યો છે. વિક્રમભાઈ, અમે તમારા સાથે છીએ.
અમારા મોટા ભાઈ ગણો, અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે જે આપણા કલાકારોને ન્યાય માટે જે મુદ્દો ઉઠાવ્યો છે, તો હું વિક્રમભાઈની સાથે જ છું. મારા બધા કલાકારો વિક્રમભાઈની સાથે જ છે. વિક્રમભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ક્યા લગતા થા નહીં લૌટેંગે? ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. અને અમારા ભાઈની અને અમારા ઠાકોર સમાજની તેમજ અન્ય સમાજની પણ લાગણી દુભાણી છે. વિક્રમભાઈ, તમે અમારા કલાકારો માટે જે અવાજ ઉઠાવ્યો છે, અમે હંમેશા માટે તમારા સાથે જ રહીશું. અમારી જ્યાં પણ તમારે જરૂર પડે હાકલ કરજો. આ બંકાઓ અડધી રાતે હાજર થઈ જશે. તો લાલ પીળી પાઘડી, મૂછો છે ઓકડી, કેડે કટારી, હાથે બંદૂકડી, એવા મારા ઠાકોર છે રજવાડી.
ત્યારે ગાંધીનગરમાં ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. વિક્રમ ઠાકોરના સમર્થનમાં મોટી સંખ્યામાં સમર્થકો હાજર રહ્યા હતા. સ્નેહ મિલન કાર્યક્રમમાં લોકગાયક કાજલ મહેરિયાનું પણ નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું, મારો વિવાદ તો હાઈ લેવલે જાય છે. હું આભાર માનું છું મને ઇન્વાઇટ કરી. વિક્રમભાઈને આ બાબતે હું સમર્થન આપું છું.
એને એટલે નથી બોલવું કે જો હમણાં બોલે ને તો મારો વિવાદ તો પાછો હાઈ લેવલે જાય છે. હા, મારો વિવાદ પાછો નેનો નહીં હોતો, એ તો છેક હાઈ લેવલે જાય. અઠવાડિયે મને ખાવાનું ના ભાવે એવો વિવાદ થાય. હું જેટલી વાર આ ગીત ગાઉં એટલી વાર હું માઇકમાં બોલું છું કે આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે, વિક્રમજીના કંઠે ગવાયેલું છે, તમારા માટે વટથી ગાઉં છું અને આજે પણ બે લાઈન ગાઈશ એટલા માટે. એ રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે.
વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોની અવગણના પર આક્રોશ છે, ત્યારે અભિનેતા વિક્રમ ઠાકોરે ગુજરાત ફર્સ્ટને આક્રોશ સાથે વ્યથા જણાવી હતી. તેમણે કહ્યું હતું કે ઠાકોર સમાજની અવગણના થઈ છે. ઠાકોર સમાજની વર્ષોથી અવગણના કરવામાં આવી રહી છે. ઠાકોર સમાજના નેતા પણ સમાજના મુદ્દા નથી ઉઠાવતા. વચેટિયાઓના લીધે ઠાકોર કલાકારોને સરકારના પ્રોગ્રામ નથી મળતા. રાજકારણમાં જોડવા અંગે પણ વિક્રમ ઠાકોરે ખુલાસો કર્યો હતો. ભાજપના નેતા અંદર ખાને વિક્રમ ઠાકોરને સમર્થન આપે છે.
કેમ કોણ શું કરી રહ્યું છે પણ ખબર તો હોય કે કોઈ કરી તો રહ્યું છે, નહીં તો સરકારશ્રી કેમ મને ના બોલાવે? બધા મને આટલો સુપરસ્ટાર માને છે, બધા આટલું બધું મારું માન સન્માન બધા રાખે છે, તો સરકારશ્રીને બી મારા જેવા વ્યક્તિની જરૂર પડતી હોય કે સમાજની બી જરૂર પડતી હોય. દરેક સમાજના સારા સારા કલાકારો બી એમના સરકારના પ્રોગ્રામો કરે, બરાબર? તો આ મીડિયેટર લોકો જે હતા કોણ છે મને ખબર નથી, પણ છે તો ખરા. એ મારે ખાલી ગવર્મેન્ટે ધ્યાન રાખવું જોઈએ અને કોણ છે એને આવું શું કામ કરી રહ્યા છે, કેમ કે આવું આવું થતું રહ્યું આગળ પણ તો હું માનું છું ત્યાં સુધી સરકારને પણ થોડો કંઈક પ્રોબ્લેમ થઈ શકે છે. તો હું તો માનું છું જે પણ અત્યારે બી જે સમિતિમાં બેઠા હોય એ લોકો હવે અત્યારે હવે જે થઈ ગયું થઈ ગયું, પણ આગળ જતા પણ આ વસ્તુ ના થવી જોઈએ. તમે કોઈ બી કામ લઈ મારી જોડે લીગલી આવે તો મને ખબર છે કે તમારું બધું જ કામ લીગલી છે, બરાબર? તમે મારી જોડે આવ્યા, તમને મારા પર વિશ્વાસ છે કે ભાઈ વિક્રમભાઈ છે તો મારું આ કામ અને પછી મારું કોઈ ખોટું કામ તો છે નહીં, બરાબર? વ્યવસ્થિત જ છે, લીગલી કામ છે, લઈને આવે, મેં જોયું, પણ ઉપરથી મને ઓર્ડર આવશે ને કે વિક્રમભાઈ આ તમારે નથી કરવાનું, એટલે છે ને મારે તમને સોરી કહી દેવું પડશે.
એટલે તમે કહી રહ્યા છો કે ક્યાંક.
એટલે કહેવાનો મતલબ એમ કહું, રાજકારણમાં આવું તો પછી આ બીજા નેતાઓ જેમ મારે બી ચૂપચાપ બેસી રહેવું પડે તો મારો કોઈ મતલબ નથી રાજકારણમાં આવવાનો.